અંકલેશ્વર જીઆઈડીસીની ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ કંપનીમાં વર્ષ બે હજાર સત્તરમાં દવાઓની ચોરીનો મોટો મામલો સામે આવ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે કંપનીના પ્લાન્ટમાં ઉત્પાદન થતી એટોવાકોન પાવડર બાબતે ઉત્પાદન રેકોર્ડમાં હેરાફેર કરી ચાર માસ દરમિયાન કિંમતી દવાઓ ચોરીથી બહાર કાઢવામાં આવી હતી. કંપનીના સિનિયર ઓફિસર અરવિંદભાઈ પાટણવાડિયા કંપનીના નિયમ મુજબ ઉત્પાદનમાં પાંચ ટકા સુધીની વેરિએશન સ્વીકાર્ય હોવાની જાણ રાખતા હતા. આ જાણકારીનો દુરુપયોગ કરી તેમને સહ આરોપીઓ તથા લેબરો સાથે મિલીભગત કરીને વાસ્તવિક ઉત્પાદન કરતાં ઓછું ઉત્પાદન બતાવી એટોવાકોન પાવડર ચોરીથી બહાર કાઢ્યું હતું. ચોરાયેલો પાવડર સહ આરોપી દેવેન્દ્ર ગીરી મારફતે અન્ય ઈસમોને વેચવામાં આવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. અત્યાર સુધીની તપાસ મુજબ કુલ બાવીસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામ એટોવાકોન પાવડર કિંમત રૂપિયા પંદર લાખ પચાસ હજાર પાંચસોની ચોરી કરી વેચાણ કરાયું હતું. આ ઉપરાંત આરોપી સાગર રાજુ ચૌહાણે કંપનીના સ્ટોરમાં રહેલું સિલ્વર નાઇટ્રાઇટ પાવડર ચાર પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ કિંમત રૂપિયા છન્નું હજાર છસોના ડ્રમ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. કંપની બહાર લઈ જવાના ઈરાદે આ ડ્રમ પ્લાન્ટની અંદર અન્ય સ્થળે છુપાઈ રાખવામાં આવ્યા હતા, પરંતુ તે દરમિયાન આરોપી ઝડપાઈ ગયો હતો. આ રીતે કુલ રૂપિયા સોળ લાખ સુડતાલીસ હજાર એકસોના માલ અંગે ગુનાહિત કૃત્ય થયું હોવાનું સ્પષ્ટ બન્યું હતું. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ કેસમાં અગાઉ છ આરોપી ઝડપાઈ ચૂક્યા છે. તાજેતરમાં વધુ એક આરોપી રાજકુમાર ઉર્ફે માલી પુષ્કરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.